200 હાથીના વજન જેટલી તોપની વાત સાંભળી છે? વાત જાણે એમ છે કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન હિટલર એક એવું હથિયાર બનાવવા ઈચ્છતો હતો કે જે દુશ્મનની કોન્ક્રીટની મજબૂત દિવાલો અને બંકરોને એક જ ધડાકે ઉડાવી શકે, અને તેણે સ્વેરર ગુસ્ટાવ નામની તોપ બનાવી. આ તોપ 23 ફૂટ પહોળી, 38 ફૂટ ઊંચી અને લગભગ 140 ફૂટ લાંબી હતી. તેના એક સેલ એટલે કે ગોળાનું વજન એક હાથી જેટલું હતું. આ રાક્ષસી તોપ 3000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગોળો ફેંકી શકતી હતી અને 23 ફૂટ જાડી કોન્ક્રીટની દિવાલ ધરાશાયી કરી શકતી હતી. તેમ છતાં પણ આ તોપ હિટલરના ગળાનો ઘંટ સાબિત થઈ, કારણ કે તેનું કદ એટલું વિશાળ હતું કે શત્રુના બોમ્બર વિમાનો આંખો મીચીને પણ તેને નિશાન બનાવી શકતા હતા. તેને એસેમ્બલ કરવા માટે 4 દિવસનો સમય લાગતો, ચલાવવા માટે 2000 માણસોની જરૂર પડતી અને તેને ખસેડવા માટે ચાર રેલવે ટ્રેક લગાડવા પડતા. અને એથી પણ મોટી ખામી, 14 ગોળા ફાયર કર્યા પછી તેની બેરલ બદલવી પડતી હતી, જે ખૂબ જ ખર્ચાળ અને સમય ખાય એવી પ્રક્રિયા હતી. આ બધા જ કારણોને લીધે અંતે આ હથિયારને થોડા જ મહિનામાં ડિસકન્ટિન્યુ કરવામાં આવ્યું અને બાદમાં તેને નષ્ટ પણ કરી દેવામાં આવ્યું, જેથી તે શત્રુના હાથમાં ન જાય.